નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, બોટાદમાં કમ્પ્લેટ 2 મહિને વરસાદ આવ્યો છે અને એ વરસાદ પણ કેટલો કે મોલાત જે ઊભી છે, જે મોલાતને ખેડૂતો માટે રાહતના સમાચાર કે મોલાતને રાહત થાય 5-15 દિવસની કે 5-10 દિવસની એટલો વરસાદ આવ્યો છે. કોઈ ધોધમાર વરસાદ કે કોઈ 5-10 ઇંચ કે 5-7 ઇંચ વરસાદ નથી પડ્યો, કારણ કે છેલ્લા 2 મહિનાથી પ્રથમ વરસાદ 15 ઇંચ પડ્યા પછી બોટાદમાંથી વરસાદ ગાયબ થઈ ગયો હતો. આજે 2 વર્ષે આજે મોલાતને રાહત થાય એવો આ વરસાદ દેખાણો છે અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે કે મોલાતને રાહત થઈ છે. હવે એ કેટલા વિસ્તારમાં રાહત થઈ એ પણ કહી શકાય નહીં, કારણ કે આ બોટાદ શહેર છે અને બોટાદ શહેરમાં આ વરસાદ પડી રહ્યો છે. હવે બાજુના જે ગામડા છે એમાં વરસાદ છે કે નહીં એના હજી સુધી કોઈ સમાચાર મળ્યા નથી, પરંતુ અંદાજ એવો છે કે બોટાદની ફરતા 25 કિલોમીટરમાં તો આ વરસાદ હશે જ તે, એવું આમ અંદાજ મુજબ એવું લાગી રહ્યું છે કે 25 કિલોમીટરમાં આ વરસાદ હશે. તો દર્શક મિત્રો, ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. કોઈ નદી નાળા છલકાય અને નદીઓ ભરપૂર વહેતી થઈ જાય એવો આ વરસાદ નથી, પરંતુ ફક્ત ને ફક્ત જે ખેડૂતો માટે એક પાણની રાહત થઈ ગઈ છે, એને એક પાણ નહીં પાવું પડે. તમે જોઈ શકો છો એ આ વરસાદ જે પડી રહ્યો છે ધીમી ધારે, જેને કહેવાય કે આ શ્રાવણીયો વરસાદ, કારણ કે શ્રાવણીયા વરસાદમાં ઝાપટા હોય અને ઝાપટા આવ્યા પછી આ ઝાપટું અંદાજે મારા ખ્યાલથી 15 મિનિટ સુધી આ ઝાપટું ચાલુ રહ્યું હતું, વધી વધીને 20 મિનિટ છે, એથી વધારે આ ઝાપટું બોટાદમાં નથી પડ્યું એવો મારો અંદાજ છે. તો દર્શક મિત્રો, આ બાબતે ખેડૂતોમાં તો ખુશીનો માહોલ છે, પરંતુ ઝાઝા દિવસનો નથી. એક પાણ માટે અઠવાડિયાનો આ વરસાદ છે. એક પાણ કદાચ એક પાણ ન પાવવું પડે, પરંતુ 8 દિવસ પછી તો ફરી વખત પાછું કપાસ, તલ, આ જે છે ડાંગર, આ બધાને જોકે બોટાદમાં તો ડાંગરનું વાવેતર નથી, પરંતુ કપાસ, તલ, બાજરી, જ્વાર આ બધાને પાણી પાવું પડશે. મગ, મઠ આ બધાને 8 દિવસ પછી કે 7 દિવસ પછી પાણી પાવું પડશે, એ નક્કી છે. તો આપ જોઈ રહ્યા છો આ બોટાદનો વરસાદ, અને હવે તમે જોઈ રહ્યા છો આ બંધ થવાની તૈયારી પણ છે, કારણ કે આ હવે બંધ થવાની અણી ઉપર છે. તમે જોઈ શકો છો. Botad Dastak news, LD Makwana, Botad.